નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં ટાટ ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા 2026 બાબતે આપણે વાત કરવાના છીએ. આજના આ વિડીયોમાં આપણે પરીક્ષાનો કાર્યક્રમ કેવો રહેશે, ત્યારબાદ કયા વિષયના વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે, શૈક્ષણિક લાયકાત તેમજ ફી બાબતે આપણે વાત કરીશું. ત્યારબાદ પરીક્ષાનું માળખું કેવું હશે, જેમાં પ્રિલિમ પરીક્ષા અને પોસ્ટ પરીક્ષા, ત્યારબાદ પ્રિલિમ અને પોસ્ટ પરીક્ષામાં કટ ઓફ કેટલું રહેશે એના બાબતે, આ ઉપરાંત પરીક્ષા કેન્દ્ર અને બીજી કેટલીક ખાસ અગત્યની જે સૂચનાઓ છે એના વિશે સંપૂર્ણ વાત કરવાના છીએ. સૌથી પહેલાં આપણે શિક્ષક અભિરુચિ કસોટી ટાટ પરીક્ષાનો કાર્યક્રમ, જેમાં જાહેરનામું પ્રસિદ્ધ કર્યાની તારીખ 5/2/26, ઉમેદવારો માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન ફોર્મ ભરવાનો જે સમયગાળો છે એ 10/2/26થી 19/2/26 સુધીનો રહેશે. ઓનલાઈન ફી ભરવાનો સમયગાળો 10/2/26થી 20/2/26. પ્રાથમિક પરીક્ષા જે એમસીક્યુ આધારિત હશે, જેની તારીખ 29/3/26 અને મુખ્ય પરીક્ષા જે વર્ણનાત્મક લેખિત સ્વરૂપે હશે, જે મે મહિનો સંભવિત બતાવેલો છે. ત્યારબાદ મિત્રો, આપણે આગળ વાત કરીએ જેમાં કયા વિષયના વિદ્યાર્થીઓ પરીક્ષામાં ફોર્મ ભરી શકે છે. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, શિક્ષક અભિરુચિ કસોટી અંતર્ગત ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક દ્વારા જે જોગવાઈ કરેલી છે, જેમાં ગુજરાતી માધ્યમ માટેના વિષયો આપેલા છે: Account, commerce, biology, chemistry, computer, economics, English, geography, Gujarati, Hindi, history, agriculture, maths, philosophy, physics, political science, psychology, Sanskrit, sociology, statistic, physical education and social science તેમજ અંગ્રેજી અને હિન્દી માધ્યમના વિષયો પણ આપેલા છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત શું છે અને તેમજ પરીક્ષાની ફી બાબતે અહીંયા તમે સ્ક્રીન ઉપર લાયકાત બાબતે પરિપત્ર જોઈ શકો છો. ઉપરાંત કેટલીક સૂચનાઓ છે કે જે વિદ્યાર્થીઓ શૈક્ષણિક વર્ષ 2025-26 દરમિયાન અનુસ્નાતક ડિગ્રી અથવા તાલીમી લાયકાતના છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા હોય તે વિદ્યાર્થીઓ પણ ફોર્મ ભરી શકે છે. આવા વિદ્યાર્થીઓ આ પરીક્ષાની અરજી તેઓના છેલ્લા વર્ષની પરીક્ષાના પરિણામને આધીન રહેશે. આ પ્રકારના તકથી ટાટ હાયર સેકન્ડરીમાં ઉપસ્થિત થનાર ઉમેદવારો જે છે એ ભવિષ્યમાં યોજનાર શિક્ષક ભરતી પ્રક્રિયામાં સંબંધિત લાયકાત પાસ થયાની માર્કશીટ રજૂ કરવાની રહેશે. ભરતી પ્રક્રિયા જાહેર થાય ત્યાં સુધી માન્ય લાયકાતનું પરિણામ મેળવી ન શકનાર ઉમેદવાર ભરતી પ્રક્રિયામાં હક દાવો કરી શકે નહીં. આ ખાસ સૂચના સમજી લેજો, જે લોકોને ચાલુ સ્નાતક અથવા જે શૈક્ષણિક લાયકાત છે એ પ્રાપ્ત કરતા હોય એવા મિત્રો. શૈક્ષણિક અને તાલીમી લાયકાતની વિગતોની ચકાસણી ભરતી પસંદગી સમિતિ દ્વારા કરવામાં આવશે. પરીક્ષાની ફી બાબતે પણ વાત કરેલી છે. એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ કેટેગરીના ઉમેદવારો માટે 400 અને જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 500 રૂપિયા ફી રહેશે. ત્યારબાદ આગળ પરીક્ષાનું માળખું અને પ્રિલિમ પરીક્ષા બાબતે આપણે વાત કરીએ. સૌથી પહેલાં કસોટી પરીક્ષાનું માળખું જે છે એ શિક્ષક અભિરુચિ કસોટી, જેમાં પ્રાથમિક અને મુખ્ય એમ દ્વિસ્તરીય પરીક્ષાનું આયોજન છે. એ પ્રાથમિક પરીક્ષા જે બહુવિકલ્પ પ્રકારની હશે અને બી આ પરીક્ષા વર્ણનાત્મક લેખિત સ્વરૂપની રહેશે. પ્રથમ આપણે એ પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમિનરી એક્ઝામ છે એનું માળખું, એનું સ્વરૂપ જોઈએ. પ્રાથમિક પરીક્ષા 200 ગુણની બહુવિકલ્પ સ્વરૂપની હશે. આ કસોટી બે વિભાગમાં રહેશે. વિભાગ એકમાં 100 પ્રશ્નો રહેશે તથા વિભાગ બેમાં પણ 100 પ્રશ્નો રહેશે. 100 ગુણનો પ્રથમ વિભાગ તમામ ઉમેદવારો માટે એક સરખો રહેશે, બધા જ વિષયોના ઉમેદવારો માટે. જ્યારે 100 ગુણનો બીજો વિભાગ જે તે ઉમેદવાર જે વિષય માટે અરજી કરે છે તે વિષય આધારિત હશે. આ કસોટીના બંને વિભાગનું પેપર સળંગ રહેશે. પ્રશ્નપત્રનો સળંગ સમય 180 મિનિટ, દરેક પ્રશ્નનો એક ગુણ અને દરેક પ્રશ્નના ઉત્તરમાં ચાર વિકલ્પો આપેલા હશે અને જો જવાબ ખોટો આપ્યો હશે તો માઇનસ પદ્ધતિ દીઠ 0.25 ગુણ કપાશે. ત્યારબાદ વિભાગ એક જે સામાન્ય અભ્યાસ માટે, જેમાં 100 પ્રશ્નો અને 100 ગુણ, જેમાં સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો, જેમાં 20 પ્રશ્નો 20 ગુણ, જેમાં કઈ કઈ બાબતોના પ્રશ્ન પૂછાશે તમે જોઈ શકો છો. ત્યાર પછી શિક્ષક અભિયોગ્યતા, જેના 35 પ્રશ્નો 35 ગુણ, જેમાં શિક્ષણની ફિલોસોફી, શૈક્ષણિક મનોવિજ્ઞાન અને વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન, જેના પણ 10 પ્રશ્નો અને 10 ગુણ રહેશે. એટલે તમે અહીંયા સ્ક્રીન ઉપર વિભાગ એક જે પ્રથમ બધાને 100 માર્ક્સનું સરખું રહેશે એ તમે જોઈ શકો છો. ત્યારબાદ તાર્કિક અભિયોગ્યતા, જેમાં 15 પ્રશ્નો 15 ગુણ, જેમાં ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય, લેખન, વાંચન, કથન આ બધું જ આવશે. ત્યારબાદ અંગ્રેજી ભાષાની જાણકારી, જેના પણ 15 પ્રશ્નો 15 ગુણ રહેશે. ત્યાર પછી વિભાગ બે જે ખાસ વિષયની કસોટી હશે, જેના 100 પ્રશ્નો 100 ગુણ, વિષય વસ્તુના 80 પ્રશ્નો અને 80 ગુણ, જેમાં પણ આ રીતનો સિલેબસ હશે. પરીક્ષાના અભ્યાસક્રમની જે વિષય વસ્તુની કઠિનતા અનુસાર અનુસ્નાતક કક્ષાની રહેશે. ત્યારબાદ વિષય વસ્તુ આધારિત પદ્ધતિના પ્રશ્નો, જે વિભાગ બીજો એટલે કે બીજું પ્રશ્ન પેપર છે, એમાં 80 માર્ક્સનું આપણું વિષય વસ્તુ અને 20 પ્રશ્નો જે છે વિષય વસ્તુ આધારિત પદ્ધતિના પ્રશ્નો રહેશે, જે પણ તમે અહીંયા જોઈ શકો છો. પરીક્ષાનું માધ્યમ જે છે એ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ત્રણેય માધ્યમમાં તમે જે સિલેક્ટ કર્યું હશે એ પ્રમાણેનું રહેશે. ત્યારબાદ મિત્રો, મુખ્ય પરીક્ષા જે મેઇન એક્ઝામ, જેની પરીક્ષાની પેટર્ન અને સિલેબસ વિશે આપણે વાત કરીશું. સૌથી પહેલાં આ પરીક્ષામાં વિષય વસ્તુનો અભ્યાસક્રમ ધોરણ 11થી 12નો તેમજ કઠિનતા અને અનુબંધ અનુસ્નાતક કક્ષાનું રહેશે. પ્રશ્નપત્ર એક જે છે એમાં 100 ગુણ માટેનો સમય 150 મિનિટનો રહેશે અને ત્યારબાદ પ્રશ્નપત્ર બેમાં એ પણ 100 ગુણ માટેનો સમય 180 મિનિટનો એટલે કે 3 કલાકનો રહેશે.
ત્યારબાદ પ્રશ્નપત્ર 1 જે છે એ ગુજરાતી હિન્દી સજ્જતા એટલે કે કોષ્ટક 1 100 ગુણ પ્રમાણેનું, જેમાં અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો 1, 2, 3, 4, 5 જે અહીંયા સિલેબસ આપેલો છે. પ્રથમ નિબંધ પ્રકારના જે પ્રશ્નો છે એ, બીજું સંક્ષેપીકરણ છે, પત્રલેખન છે, ચર્ચાપત્ર છે, ત્યાર પછી પાંચમા નંબરમાં ટોપિકમાં વ્યાકરણ છે અને આ વ્યાકરણમાં રૂઢિપ્રયોગ, કહેવતનો અર્થ, સમાસ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ, જોડણી શુદ્ધિ, આ બધા ટોપિકો આવશે. ત્યાર પછી આગળ આપણે જોઈએ કે પ્રશ્નપત્ર 1 અંગ્રેજી સજ્જતા માટે, જેનો પણ સિલેબસ અહીંયા બતાવેલો છે. અભ્યાસક્રમ અથવા પ્રશ્ન સ્વરૂપ જે બતાવેલું છે એ તમે જોઈ શકો છો, 1, 2, 3, 4, 5 અને ત્યાર પછી પાંચમા નંબરના ટોપિકમાં વ્યાકરણ બતાવેલું છે. જે અંગ્રેજી ભાષાના મિત્રો છે એમના માટેનો આવી રીતનું પ્રથમ પેપર રહેશે. ત્યાર પછી બીજું પેપર વિષય વસ્તુ અને વિષય પદ્ધતિ સજ્જતા કોષ્ટક 2 પ્રમાણે 100 ગુણનું રહેશે. જે વિષય માટે તમે અરજી કરી હોય તે વિષયનું પ્રશ્નપત્ર રહેશે. 1 નંબરમાં મુદ્દાસર જવાબ આપો જેમાં 35 માર્ક્સ, 2 નંબરનું માંગ્યા પ્રમાણે જવાબ આપો જેમાં 28 માર્ક્સ, ત્યાર પછી 1-2 વાક્યના 22 અને ત્યાર પછી હેતુલક્ષી પ્રશ્નો 15, આમ કુલ 100 માર્ક્સનું પેપર રહેશે. ત્યાર પછી ટાટ પરીક્ષામાં યોગ્યતા પ્રાપ્ત કરવાના જે ધોરણો છે એની ખાસ અગત્યની વાત. શિક્ષક અભિરુચિ કસોટી યોગ્યતા પ્રાપ્ત કરવાના ધોરણો. પ્રાથમિક પરીક્ષા જે છે એ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા નક્કી કરવામાં આવેલું જે કટઓફ છે એથી વધુ ગુણ પ્રાથમિક પરીક્ષામાં મેળવનાર ઉમેદવારો મુખ્ય પરીક્ષા આપી શકશે. ગયા વર્ષે 70 માર્ક્સનું કટઓફ. ત્યાર પછી મુખ્ય પરીક્ષા જે છે શિક્ષણ વિભાગના ઠરાવ પ્રમાણે 27/1/2026નો જે ઠરાવ થયો એ પ્રમાણે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 60% અને જે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીએચ કેટેગરીના જે કેન્ડિડેટો છે એમના માટે 55% ગુણ મેળવેલા જે ઉમેદવારો છે એ તેઓ મેરિટ લિસ્ટમાં સમાવેશ કરવામાં આવશે. તો મેરિટ લિસ્ટ બાબતે ખાસ ક્લિયર થઈ જવું. ત્યાર પછી નીચે એક સૂચના લખેલી છે કે શિક્ષક અભિરુચિ કસોટીના મેરિટ લિસ્ટની સમય મર્યાદા જે છે એ આવનારી પરીક્ષાનું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે ત્યાં સુધીનું રહેશે. ત્યારબાદ મેરિટ લિસ્ટના ઉપયોગ બાબતે પણ ખાસ અગત્યની સૂચના આપેલી છે. શિક્ષક અભિરુચિ કસોટીના મેરિટ લિસ્ટની ઉપયોગિતા બાબતે અહીંયા જે સૂચના આપેલી છે એનો પણ તમે ખાસ અભ્યાસ કરી લેજો. ત્યારબાદ કસોટી અને પરીક્ષાના કેન્દ્ર બાબતે પણ આપણે વાત કરી લઈએ કે કસોટી અને પરીક્ષાનું કેન્દ્ર જે છે એ નોંધાયેલા ઉમેદવારોની સંખ્યા તથા પરીક્ષાલક્ષી વહીવટી અનુકૂળતા અનુસાર પછીથી જાહેરાત કરવામાં આવશે, માટે વેબસાઇટને સતત તમારે જોતા રહેવું. ત્યારબાદ આગળની વાત કરીએ કે અગત્યની સૂચના કેટલાક સબ્જેક્ટ માટે, જેમાં અગત્યની સૂચના વિષય ભૂગોળ સંદર્ભે અહીંયા નામદાર હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં જે કેસ થયેલો છે એના અનુસંધાનમાં અન્ય સમાંતર કેસોનો આખરી ચુકાદો ભૂગોળ વિષયની પ્રવર્તમાન પરીક્ષાના સંદર્ભમાં લાગુ પડતા પરીક્ષાર્થીઓએ પણ ધ્યાનમાં રાખવાનું છે. એટલે આ સૂચનાને ખાસ ધ્યાન આપજો. અન્ય માહિતી બાબતે વાત કરીએ તો તમે જે પીડીએફ જોશો એમાં છેલ્લે આવી કેટલાક પેજ બતાવેલા છે. કેટલાક વિદ્યાર્થીઓનો વારંવાર પ્રશ્ન હોય છે કે મારે સ્નાતકમાં આ સબ્જેક્ટ છે, બીએડમાં અન્ય સબ્જેક્ટ છે અને માસ્ટર ડિગ્રીમાં પણ અન્ય સબ્જેક્ટ છે, તો મારે કયા વિષયમાં ફોર્મ ભરવું, બરાબર? તો એવા વિદ્યાર્થીઓ ખાસ આ પીડીએફનું પાછળના પેજ જે છે એ બધાનો ધ્યાનથી અભ્યાસ કરજો અને તમને એમાંથી સાચો જવાબ મળશે. તો ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પરીક્ષા આપવા માટે તૈયારી કરનાર તમામ વિદ્યાર્થીઓને ખૂબ જ સારા તમે માર્ક્સ લાવો, પરીક્ષા તમારી સારી જાય અને તમે સારી તૈયારી કરી શકો એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે આ ચેનલ ઉપર પરીક્ષાની તૈયારી કરવા માટેના કેટલાક અગત્યના વીડિયો પણ મૂકીશું, માટે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. વીડિયો ગમે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. વીડિયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.